હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજા મજામાં છું. અલ્કેશ, તમે?
તો ફ્રેન્ડ, હું પણ મજામાં તો હોય ને, તું મજામાં હોય તો હું મજામાં નહીં હોય એવું હોય નહીં. તો પહેલાં તો બધાને મારા તરફથી જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ અને જય શ્રી રામ. કેમ
તો આજે શું થયું છે?
આજે શું કયો દિવસ છે આપણે?
આજે થઈ છે પંદર તારીખની.
હમ
તો હોળી ધૂળે ધૂળેટી તો જતી રહી ની, હોળી ધૂળેટી વહી ગઈ અને પંદર તારીખ.
હમ જતી રહી. આજે છે પંદર તારીખ.
તો પંદર તારીખે શું છે એ તો શું છે એ તમને મોડાકથી કહીશું ની, કેમ કે શું કહેવાય,
હમ ખુશીનો દિવસ છે આજે.
ખુશીનો ખુશીના દિવસ. અમને ખુશીનો દિવસ દિવસ મતલબમાં એમ કે આ દિવસે અમારા બંનેનું કાંઈક હતું ની, તો એટલે એટલે છે ખુશીનો દિવસ.
હમ
કેમ કે અમે સપનામાં નહોતું વિચાર્યું કે આવું થશે એમ, પણ તોય તે ભગવાનની માતાજીની દયા, દાદાની દયા હતી ની, એટલે થઈ ગયું.
હમ
તો અમારે એક કામ છે, એટલે આજે તો આમ ઓલું વિચાર્યું હતું કે કંઈક ઓલું કરું, પણ કામ છે અમારે તલમાં નીંદવાનું ને એવું, અને ખાસ નવરા નથી ની, એટલે હાંજકના કંઈક વિચારીએ ની.
એટલે હમ નવરા નથી. હોંજેના વિચારી.
તો શું છે શું છે આપણે
કઈ નથી, શું છે આપણે? હાલો, આપણે નીંદવાનું છે, નીંદવાનું છે.
કહી દો, કહી દો, નથી કેવું એમ તો વાંધો નહીં. હવે અમારે નીંદવાનું કામકાજ છે. સૂર્યનારાયણ ભગવાન પણ મસ્ત મજાનો તડકો કાઢી દીધો છે, સરસ મજાના દેખાય છે. તો બતાવો તો ખરા સૂર્યનારાયણ ભગવાન કેટલા પ્યારા લાગે હે, હે મસ્ત લાગે ને.
હમ હમ
અને અહીંયા બધે ઉપર ખુલ્લું ખુલ્લું થઈ ગયું. અહીંયા ચણા હતા અને આ બાજુ અમારું જીરું હતું, પણ અમારું નહીં ની, અમારું નથી ને કે કેમ કે આમ કામ કરતા હતા અમે, એટલે અમને અમને એમ થતું કે અમારું છે અમારું છે, પણ અમારું નહોતું નહીં, અમારું નહોતું નહીં કે કેમ કે ખેતરે કોઈકનું વાય હોય કોઈ કે, અને અમે ખાલી કામ જ કરતા હતા નહીં.
ચોખ્ખું થઈ ગયું તું. હમ હમ હમ
તો એવું કંઈક હતું ફ્રેન્ડ્સ. અને તલ પણ છે નહીં,
તલ છે, હવે તલમાં નીંદવાના છે.
તલ કે ના હે,
તલ આપણા છે.
શેઠના નથી. તો તલ અમે ભાગમાં વાવ્યા હે, અમારા એકના નથી, શેઠના છે નહીં, અને અમારા તે નહીં.
હમ
પણ આમ કે જીરું અમારું નતું, કેમ કે જીરામાં કેટલા પાંચ જણનો તો ભાગ હતો ભાઈ, છ જણનો ભાગ હતો, તો પછી એમાં અમારું ક્યાં નહીં.
છ જણનો.
તો એવું કંઈક હતું ફ્રેન્ડ. તો કાંઈ નહીં, જીરું તો પતી ગયું અને હજી વેચવાનું તો બાકી હે નહીં, અને હજી અહીંયા બીજો સાફ કરવાનું બાકી છે.
હમ
તો એવું કંઈક છે. અને હવે અમે કામ કરવા જઈએ ની નીંદવા, અને બપોર પછીનું કંઈક વિચારીએ ની.
ના, લગભગ લગભગ ખાવાનું નહીં આવે.
તો
બ્લોગમાં નહીં આવે, બ્લોગ પહેલાં ચડાવવો હે.
તો જમવાનું ને એવું બનાવે એની જ ઉતારીએ તો કંઈક છે સારું. તો
હાલો ભાગો અહીંથી.
તો ફ્રેન્ડ્સ, અત્યારે થઈ ગયો છે બપોર અને આજે છે અમારી એનિવર્સરી. તો અમારે કાંઈ કહેવું નહોતું, પણ થોડાક દિવસ આગળ કીધું હતું કે અમારે પંદર તારીખે કંઈક છે અમારો વિશે એવું કીધું હતું ને, તો કહી દઉં.
હમ
કહેવું તો નહોતું પણ કહી દઉં, કેમ કે અમારા માટે એટલા બધા સારા કે એવા લગ્ન નથી થયા, પણ સમૂહમાં જ થયા હતા. પણ એમ કે તોય અમારા માટે ખૂબ જ એટલે ખૂબ જ આનંદની વાત છે. કેમ કે તમને ખબર છે કે અમે લવ મેરેજ કર્યા હતા અને અમારા લગ્ન કરાવે એવું મારા તો મા બાપ હતા, એટલે અમારા મારા તરફથી તો કરાવે એવું હતું જ નહીં અલ્કેશ.
હમ
પણ અલ્કેશના પપ્પા નથી, અને જ્યારે એવું કહેવાય ને કે સમય નબળો હોય ત્યારે બધાય સાથ છોડી દે. એટલે બે ભાઈ છે એમના મોટા, પણ તોય તે એટલી બધી પોઝિશન નહોતી, એટલે કોઈ લગ્ન કરાવવા તૈયાર નહોતું નહીં.
હમ
કોઈ કામ પૂછતું હવે કેવું ન જોઈએ મારે, ખોટું કોકને લાગે એવો શબ્દ ન બોલાય, પણ તોય તે સમય અને આજે કહી દઉં થોડુંક નહીં. તો કેમ કે લગ્ન કરાવવાનું કોઈ વાત કરતા ને તો એવું કહેતા, જે પોતાના કેવું કે પોતાના હોય એ જ સાથ છોડી દે એવું હતો સમય. અને જ્યારે જેનો બાપ નહીં હોય ને એને જ ખબર હોય. ઘણા સમય ઘણા વખત હું એવું કહું કે બાપ ન હોય ને એને ખબર, કેમ કે આ કહાની અમને યાદ આવતી હોય એટલે નહીં.
હા,
એટલે એમને કોઈ લગ્ન કરાવવા તૈયાર નહોતું, પણ ભગવાન માતાજીની એટલી કૃપા થઈ અમારા માટે કે મારા અંદર એવી ઈચ્છા હતી કે લગ્ન કરીશ એમ. પણ શું કે આમની ઈચ્છા આમને ત્યાંથી કોઈ લગ્ન કરાવવા તૈયાર નહોતું ને, એટલે મારી સાથે એવું નહીં પણ બીજી જ કોઈ પણ જગ્યાએ નહોતા જ નહીં, તો એવી પરિસ્થિતિ હતી. એટલે પછી અમે એવી રીતના લગ્ન કરી નાખ્યા. પછી મન મન મનમાં એમ મારા મનમાં ઈચ્છા હતી, પણ પછી આવું થઈ ગયું. પછી અમે એવી ઈચ્છા કંઈ હતી જ નહીં, કે ખબર જ નહોતી કે મારું આવી રીતના થાય.
ના,
પણ અહીં શું કે અમે બીજી જગ્યાએ જામનગર હતા, અહીંયા એમને એમ વાત કરતા કંઈ સમૂહમાં કરતા, તો અમે કંઈ અમારી પાસે પૈસા કે એવું કોઈ સગવડ નહોતી, એટલે અમે ના જ પાડતા નહીં. અને અમારી બાજુ તો કંઈ એવું સમૂહ લગ્નનું કે એવું કંઈ હોય જ નહીં.
હમ
પછી અહીંયા આવ્યા ને તો ઓટોમેટિક અમારા મોટા બેનના શેઠ, એમનો પણ અમારા ખૂબ ખૂબ આભાર, અમને ભગવાન સ્વરૂપે મળ્યા એમ કે તોય હાલે નહીં.
હમ
ભગવાન કોઈ બી એમ કે ભગવાન જાતે નથી આવતા, પણ કોઈ બી સ્વરૂપમાં મળે, તો એમનો ઘણો મોટો અમારા માટે લગ્ન કરાવી અમને ત્યાં વાત કરી. અને અહીંયા અમારા શેઠે પણ અમને પહેલેથી જ કહી દીધું હતું કે ખાવાના એટલા જ પૈસા આપું, બીજા નહીં ઉપાડાવીએ. પણ તોય તે અમારા શેઠ શેઠાણીએ અમારા લગ્નમાં ખૂબ, એટલે અમારા ઘરના કરતાં બધા એમને વધારે સાચવ્યું. અમારા પડોશી મહેશભાઈ એમનો પણ ઘણો ઘણો અમારા ઉપર ઉપકાર છે, ઘણો આભાર નહીં. પછી પાછળના ડાયા કાકા અમે કે એ આવે છે એમનો, પછી ત્યાંના કરમડવાળા તે પણ હતા જે ઓલા કયા રસાભાઈ, એમને પણ અમારા માટે ખૂબ મહેનત કરી. જેટલી અમારા સગા ભાઈ છે આમના એમને નથી કરીને એટલી એમને કરી નહીં.
કેમ કે લગ્ન કર્યા, લગ્નમાં બધું ધ્યાન એમને રાખ્યું, બધું એમને જ કર્યું. એટલે શું કે ભગવાન કોઈ શું કે ગમે એ સ્વરૂપમાં કરાવે, એટલે ભગવાનને અમે ઘણો એટલે ઘણો જ ભગવાન માતાજીની ઘણી દયાની.
હમ
તો અમારી ઈચ્છા ગમે એ રીતે પણ પૂરી થાય, એટલે અમારા માટે આ બહુ એટલે બહુ આનંદનો આજનો દિવસ કહેવાય નહીં.
આનંદનો છે ને અમારા માટે આનંદનો દિવસ. જો ડુંગળીનો કોંદો કેવો મોટો છે ને.
એટલે પછી કેવું નહોતું, પણ મેં કીધું આજના વિડીયોમાં કહી દઉં. અને એમ કે અમારી એવી પરિસ્થિતિ હતી ને, તો પછી શેઠ શેઠાણી ઘણો સાથ આપતા નહીં.
બીજું શું?
પછી પડોશી અમને ડાહ્યા કાકાની, પછી મહેશભાઈની એમનો ઘણો એટલે એમનો ઘણો સાથ નહીં. બધી રીતે અમારા આમ તૈયાર થવામાં, તૈયાર કરવામાં, એમાં કરાવવાવાળીને ત્યાં બધે મળ્યા. પછી કશું વસ્તુ લેવાની, શું કરવાનું અમને કંઈ, કેમ કે અહીંના રીતિ રિવાજની બધી ખબર નહીં હોય. પછી ત્યાંના બ્રાહ્મણ કઈથી લાવવો એ અમને ખબર નથી. તો અમારા મોટા ભાઈ જે કરમડવાળા છે એમને અહીંયાનો કોઈક રસાભાઈ કરીને હતા નહીં, ત્રણ ચાર દિવસ અમારા માટે, કેમ કે પોતાના ગામનો હોય એ જ આવે. તો અહીં અમારું ગામ નહોતું એટલે કોઈ આવે એમ નહોતું નહીં. તો એમને કોન્ટેક કરીને બોલાવ્યા. એટલે અહીંયા અમારા લગ્ન જે અહીં થયા નહીં, કરમડ થયા ગુરુકુળમાં.
હમ
એટલે એટલે અમારા માટે ખૂબ આનંદનો, કેમ કે એક ઈચ્છા હતી એ પૂરી થઈ એમ.
અને આજે એક વર્ષ કમ્પ્લીટ થઈએ અને બધાને બધાને હેપી.
એક વર્ષ પણ પૂરું થયું આજે. એટલે આ શું હેપી કહેવાનું હોય
હાલો તો હવે
તો એવું કાંઈ નહીં, કટ કરી નાખજો વચ્ચેથી, એ બધાને હેપી કે લાવી તો વાર કાપીને કરી. તો ફ્રેન્ડ્સ, આજનો દિવસ એટલે અમારા માટે ગમતી, કેમ કે ખેતરમાં રહીએ, ફરવા એમ તો ન જાય, પણ એમ કે અંદરથી આનંદ થાય અને એકદમ હરસ હરખના આંસુ આવતા હોય ને એવું યાદ આવે નહીં.
અને એ શું કહેવાય, આપણે યુટ્યુબ ફેમિલીને જણાવી.
હમ એટલે મેં કીધું અમારી યુટ્યુબ ફેમિલીને કહી દઉં. તો અમારા ઘરનું કોઈ જતું હોય ને તો ખોટું નહીં લગાડતા, કેમ કે સમય તમે અમારા માટે સારા જ હતા, પણ અમારો સમય નબળો હતો નહીં. એટલે અમારા માટે માતાજીને ને ભગવાનની ખૂબ એટલે ખૂબ અમે ભગવાનને ને માતાજીને માનીએ નહીં, બીજું કાંઈ નહીં. એકદમ આનંદમાં તમે રહીએ, કોઈ કાંઈ વાતનું દુઃખ નહીં નહીં. ભલે ખેતી કામ કરીને રહીએ, પણ તોય તે આનંદથી જ રહીએ ને એમ.
હમ
એટલે ભગવાન માતાજી એમ કહેવાય ને કે અદ્રશ્ય શક્તિ હોય એને પણ માનીએ નહીં ભગવાન માતાજીને, એટલે વધારે માનીએ.
માનીએ અને પાછા મળી ખાવા કંઈક બનાવીએ, કોઈ આવે એમ નથી.
હમ તો બધાને એમ કીધું હતું કે જમવાનું ને એવું બનાવવું એમ, પણ શું કે અત્યારે બધા કામમાં છે, ચણાની સિઝન છે એટલે ચણા વાટવાના બધાને હાલે. મોટા બેનને પછી ઓલા કરમણવાળા એમને અહીંયા ગયા હતા, એમને તે ચણા વાટવાનું ને એવું કામકાજ હાલે, એટલે કોઈ આવે નહીં. પણ સંજયભાઈ એમને આવે તો ઠીક નહીં, કીધું થશે આવજો એમ.
હમ એમને મેં બર્થડે પાર્ટીમાં ગયા હતા, બોલાવવા પડે.
હા, એમની બર્થડે ગયા હતા સંજયભાઈને યાની.
હમ
તો સંજયભાઈને એ પણ અમારો એક સહારો મળી ગયો. ભગવાને માતાજી એમ કે અમને એવું લાગતું હતું કે ઓલા તો હતા જ, પણ તોય તે કેવો ને સંજયભાઈ, રેખાબેન અને સંજયભાઈ એકદમ એમ કે અમારા એકદમ નજીકનો સંબંધ હોય ને એટલા બધા લાગે લાગણી થઈ ની.
તો ફ્રેન્ડ હાલો હવે.
અને ગમે એ કામ હોય સુખ દુઃખમાં તે આવી જ જાય ની.
હમ
એમ કે તાવ માથે ગમે ત્યારે ફોન કરીને પૂછી લે, એટલે એમ કે આપણા માટે એ પણ ઘણા સારા નહીં. એટલે ભગવાન માતાજીની કે નહીં તો અમે કોઈ ઓળખાણ નહીં, કઈ નહીં, કઈ રીતના મળવું ભેગો થવું એ પણ એક માતાજીની દયા ને ભગવાનની. અને શેઠ શેઠાણી અને એમની કુળદેવી ખોડિયાર માની પણ અમારી ઉપર કૃપા ની.
હમ
માતાજીની અહીંયા અહીંયા તે થયું અમારું લગ્ન, એટલે એમનો પણ માતાજીનો પણ ખૂબ ખૂબ આભાર, ખોડિયાર માનો પણ, કેમ કે એ અમારા અમારા કુળદેવી નથી પણ અમારી અમારા શેઠના કુળદેવી માની, અને અમારા કુળદેવી માનો હોય તે અમારા ઉપર ઉપકાર છે તો જ થયો. કેમ કે માતાજીને એમને શું કહેવાય ઓલું જવાબદારી હોય એવું હોય એમ કે કુળની દેવસ્થાન ક્યારેય આપણને ઓલું નહીં થવા દે. એટલે આટલી અમે ફર્યા કે નહીં કે આ એક્સિડન્ટ થયું કે ના કંઈ એમ કે ઝાઝા બીમાર નહીં તો કેટલા બીમાર થઈ જાય ને કેવું કેવું ઓલું થાય, પણ કાંઈ આટલી અમને આમ તાવ માથું થાય પણ કે ઝાઝા બીમાર પડ્યા ને એવું કાંઈ નહીં થવા દીધું, માતાજીની કૃપા ખરી એટલી એમ.
હમ હાલો હવે
તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, એવું છે એટલે.
અને પાછા ઘડી કઈને મળી નહીં.
હમ હા
અને આ ચણા ધોળા ફ્રેન્ડ લે આ લે શાક બનાવવા થઈ છે.
હમ હા તો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું મારા મોટા બેનને અહીંયા. તો અહીંયા છે જે ઓલો શું કહેવાય અમે છઠ્ઠી કરી હતી ને તો એ છે અમારો
મમ્મી જો ચકા નામો આચી
હું નામ રાખ્યું હતું આશીષ. આચીચ, આચીચ રાખ્યું ઢીંગોએ, આચીચ રાખ્યું નામ છે ભાઈનું, અંકિત.
અંકિતા.
ગાજર લાયા, ગાજર ગાજર કેને ખાવસ ગાજર?
લાલા હલાયો
લાલો ખાય? જો લાલો બેહી ગયો, લાલો પકડવા જાય ફોન ને લે
તારે ભાગે એવું છે ભાઈ લઈ લે.
હિંચકે હિંચીએ છે અમે લાલો ને જો ગાજર રમેશ.
અમારો આવ્યો ગાજર તો હે
અંજી અમારા અંજલિ આવી મોટી થઈ ગઈ ને તોય માથું નથી વાળતી. આવી છે અમારી અંજલ ની અંજલ હા કરે છે પાછી. આ એવા છે તો અહીંયા આ અહીંયા લાલો માં ડાયો દીકરો છે, કેવો બેઠો બેઠો રમે છે ને જો ગાજર ખાય, ભલે ખાતો ખાવા દે નહીં ખવાય ને હે ને લાલા, બધા ખાય
એ ખાય હાથે
લા ઢીંગો દૂધ મેલ દઈ ફ્રીજમાં.
માર નહીં ખાવાનું કે.
દૂધ બીજું કાચ લાવે કે એવું નહીં હોય.
આ થોડોક ધોઈ આલો ને એટલે ધૂળ નહીં જાય મોઢામાં.
હા
જો તો ખરે લાલાને બધું ખાવું જ છે.
લાવ તો યાર
જા કાકા ધોઈ દે.
રોટલો રહ્યો ખાતો હતો નહીં ખાવા હમણાં ખાઈ ના એમ
એ છોડતો નહીં, છોડ
શું કરવા આયા?
લાવ દરેક
એ લઈ લીધું લઈ લીધું, રહ્યો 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 લઈ લીધું કાકાએ, હમણાં આપ્યો હો કાકા.
લાલાને લેવા આવ્યો આમ લે
આનું મોઢું કેવું થાય જો દહીં લઈ લીધું છે ચડાળાનું મોઢું કેવું થાય લઈ લીધું તે. હા આપી દે હમણાં હો. આ આલ દો આલ દો આલ દો આલ દો એના થાલે અંજી
લે
આલ દીધો, લે લે આલ દીધો, આલે આલે.
લાવ દૂધ લાવ, દૂધ લાવ ભાઈ, ચા બના લેતો લાવ.
આવો થઈ ગયો છે અમારો કનૈયો. હા લે લે, ક્યાં જાવું? ચા બનાવવા જાય. ચા બનાવીશ તારે? જા બનાવ લેતા આવ, જા ચા બનાવ લેતી આવ. લા મનાલ ઢીંગુ ગાજર દે તો. તો અહીંયા પાછળ લસણ ને એવું બધું વાવ્યું છે, ડુંગળી લસણ ને ઓલી કોઈ ચણા ને એવું બધું વાવેતર થયેલું છે ને ઢીંગુ? છે ને? શું વાવ્યું તમે? ચણા.
તો ફ્રેન્ડ, અહીંયા ભેળ બનાવી દીધી છે આજે.
ના ઓગળી જાય આના કે પીડું રાખી નો મેળ આવે. હમણે.
બીજું.